નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કપડવંજ સેશન કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. વર્ષ 2023માં ડ્રગ્સની હેરાફેરી કરતા ઝડપાયેલા બે ઇસમોને 14 વર્ષની સજા ફટકારતી કપડવંજ કોર્ટ. ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત 4 MEC drugs જેવા માદક પદાર્થના કેસમાં કપડવંજ સેશન કોર્ટે સંભળાવ્યો ચુકાદો. એનડીપીએસના ગુનામાં બે આરોપીઓને સંભળાવી 14 વર્ષની સખત કેદની સજા. આરોપી રઈસ મોહમ્મદ તથા ફૈયાઝ અહેમદ પાસેથી મળી આવ્યું હતું આ ખતરનાક ડ્રગ્સ. આરોપી રઈસ મોહમ્મદ પાસેથી રૂપિયા 1 કિલો 14 ગ્રામ જેટલો જથ્થો મળ્યો, જ્યારે બીજા આરોપી ફૈયાઝ અહેમદ પાસેથી 464 ગ્રામ જેટલો 4 MEC ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી રઈસ મોહમ્મદ અમદાવાદ ઇન્દોર હાઈવે પર આવેલા પીઠા ટોલનાકા પરથી પસાર થતી બસમાં 1 કિલોથી વધુના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ડ્રગ્સનો જથ્થો મંગાવનાર આરોપી ફૈયાઝ અહેમદના અમદાવાદના ઘરમાં બેડરૂમમાં તપાસ કરતા ત્યાંથી 464 ગ્રામ જેટલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. મેફેડ્રોનથી વધુ ખતરનાક 4 MEC drugs સાથે ઝડપાયા હતા બે આરોપીઓ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, ખેડા.
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના સ્પેશિયલ પીપી તરીકે પણ મારી ફરજ બજાવું છું. આજરોજ જે નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે એ કેસની વિગત એવી છે કે 5/1/23ના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે 5/1/23ના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠાઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી 1 કિલો અને 14 ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી 464 ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ મળી આવેલો, જેનું ફોરેન્સિક લેબોરેટરી ખાતે તપાસ કરતા એ સૌથી ખતરનાક પદાર્થ 4 MEC હતું, જે એમડી ડ્રગ્સથી પણ ઉચ્ચ લેવલનું આ ડ્રગ્સ હતું. જેથી એની તપાસ કરી સમગ્ર ટ્રાયલ આજરોજ ચાલી ગયો, જેમાં બંને આરોપીઓ રઈસ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદને સેશન જજ શ્રી કે એસ પટેલ સાહેબે 14-14 વર્ષની સજા અને બંનેને 1-1 લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે. બંને આરોપીઓ જ્યારથી પકડાયા ત્યારથી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય, એમને જામીન આપ્યા ના હોય, પરત જ્યુડિશિયલ કસ્ટડીમાં આજરોજ મોકલી દીધેલા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.